ગોંડલની સરખામણી મિર્ઝાપુર સાથે કરનાર પાટીદાર સમાજના આગેવાનો એ 27 એપ્રિલના રોજ ગોંડલ મુલાકાતે પહોંચ્યા હતા અને દરમિયાન આખા ગોંડલની અંદર જાતિવાદી માનસિકતા ધરાવતા લોકોની સામે જન આક્રોશના પોસ્ટરો એ આખા ગોંડલની અંદર લાગ્યા હતા. બીજી તરફ અલ્પેશ કથિરિયા સહિતના એ તમામ આગેવાનો ગોંડલની અંદર આવેલી એ તમામ પ્રતિમાઓના ફૂલહાર ચડાવવાના હતા. જો કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા નજીક એ ચાર રસ્તા પાસે ગોંડલના એ તમામ એ ચાર રસ્તાના ખૂણાઓ પર આ તમામ એ જાતિવાદી માનસિકતા ધરાવતા હોવાના પોસ્ટરો એ લગાવ્યા હતા. જો કે આ પોસ્ટરો ફાડવા બદલ પણ હવે ગોંડલ બી ડિવિઝન પોલીસે વધુ એક ગુનો દાખલ થયો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. ગોંડલ ખાતે 27 એપ્રિલના રોજ જંગે એલાન એ પોલિટિક્સ હતું. બંને તરફ ભારતીય જનતા પાર્ટીના નેતા હતા અને આખા એ ગોંડલની અંદર ઉકળતા ચરુ જેવો માહોલ સર્જાયો હતો કે જ્યાં ગણેશ ગોંડલના સમર્થકોની અંદર હજારો લોકો રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા. બીજી તરફ અલ્પેશ કથિરિયા, જિગીષા પટેલ અને ધાર્મિક માલવિયાના સમર્થનની અંદર પણ અનેક લોકોએ સુરત સહિત ગોંડલના પણ લોકો તેમની સાથે જોડાયા હતા. જો કે આખી આ ઘટનાની અંદર સતત ગોંડલની અંદર રહી અને લોકોનો અવાજ ઉઠાવનાર અને સતત કોઈ પણ ઘટના ગોંડલની અંદર બને તો સૌથી પહેલા એ ઘટના મામલે વિરોધ દર્શાવનાર Dinesh Patar અને રાજુ સખિયા પણ આખા આ કાર્યક્રમની અંદર અલ્પેશ કથિરિયા સાથે જોડાયા હતા. વહેલી સવારે જ્યારે અલ્પેશ કથિરિયાએ ગોંડલ આશાપુરા ચોકડી ખાતે પહોંચવાના હતા તે પહેલા જ દિનેશ પાતરના સોશિયલ મીડિયાના અંદર વિડીયો સામે આવ્યા હતા કે ગોંડલની અંદર આવેલા ચાર રસ્તા ઉપર કે જ્યાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા મૂકવામાં આવેલી છે એ પ્રતિમાના તમામે તરફ જાતિવાદી માનસિકતા ધરાવતા લોકોને લઈને એક પોસ્ટરો એ આખા એ ગોંડલની અંદર માર્યા હતા અને એ ચાર રસ્તા પાસે પણ એ પ્રકારના પોસ્ટરો માર્યા હતા. જો કે વહેલી સવારે જ દિનેશ પાતરે તમામ પોસ્ટરો ત્યાંથી ફાડી નાખ્યા હતા અને ઉખાડીને ફેંકી દેવામાં આવ્યા હતા. જો કે હવે આ પોસ્ટર ફાડી અને નાખી દેવા બદલ ganesh gondal દ્વારા દિનેશ પાતરની સામે પણ ગોંડલ બી ડિવિઝન પોલીસ મથકે આખી આ ઘટના સંદર્ભે વધુ એક ફરિયાદ દાખલ કરાવવામાં આવી છે. એટલે કે અત્યાર સુધીની આ ઘટનાની અંદર જો જોવા જઈએ તો હજુ પણ 27 એપ્રિલને લઈને એક બાદ એક ઘટનાઓ સામે આવી રહી છે. સોશિયલ મીડિયાની અંદર વિડીયો સામે આવી રહ્યા છે અને જે પ્રકારે વિડીયો સામે આવે છે એ જ પ્રકારે વારંવાર નવે નવી પોલીસની ફરિયાદ એ દાખલ થઈ રહી છે. સૌથી પહેલા આ ઘટના સંદર્ભે પોલીસે જાતે જ સંજ્ઞાન લઈને ગણેશ જાડેજાના સમર્થકોની સામે ફરિયાદ નોંધી અને સાથે જ અલ્પેશ કથિરિયાના સમર્થકોની સામે પણ ફરિયાદ નોંધી. ત્યારબાદ વધુ એક ફરિયાદ એ રાષ્ટ્રધ્વજનું અપમાન કરવા બદલ ગણેશ ગોંડલના સમર્થકની સામે નોંધી, તો સામે પક્ષે રાષ્ટ્રધ્વજ લગાવનાર એ કાર ચાલકની સામે પણ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. ત્યારબાદ વધુ એક હવે ફરિયાદ એ એડવોકેટ દિનેશ પાતરની સામે પણ નોંધવામાં આવી છે કે તેને ganesh jadeja એટલે કે ગણેશ ગોંડલે ગોંડલની અંદર લગાવવામાં આવેલા જે બેનરો હતા તે બેનરો ફાડવા બદલ તેમની સામે ગુનો જે છે તે દાખલ કરાવવામાં આવ્યો છે. એટલે કે હજુ પણ આ ઘટના જે 27 તારીખના રોજ ગોંડલની અંદર જંગે એલાન એ પોલિટિક્સ હતું એ હજુ પણ થમવાનું નામ નથી લઈ રહ્યું. એટલા માટે થમવાનું નામ નથી લઈ રહ્યું કેમ કે ગોંડલની અંદર બનેલી એ તમામ ઘટનાઓ સંદર્ભે એક બાદ એક ફરિયાદો દાખલ થઈ રહી છે અને ફરિયાદો દાખલ થવાનું બંધ થવાનું નામ નથી લઈ રહ્યું, કેમ કે અત્યાર સુધીની અંદર આ ઘટનામાં જો વાત કરવામાં આવે તો 27 એપ્રિલની એ ઘટના સંદર્ભે કુલ 5 જેટલી ફરિયાદો દાખલ થઈ ચૂકી છે અને હજુ પણ જો કોઈ ફરિયાદ દાખલ થાય તો નવાઈ નહીં. બીજી તરફ ગોંડલની અંદર જે બનેલી ઘટનાઓ છે એ ઘટના સંદર્ભે પાટીદાર સમાજના આગેવાનો છેલ્લા કેટલાક સમયથી વારંવાર એ નિવેદનો આપી રહ્યા હતા કે ગોંડલ એટલે મિર્ઝાપુર. જો કે ગોંડલની અંદર રવિવારે 27 એપ્રિલના રોજ બનેલી એ ઘટના સંદર્ભે ગુજરાતની અંદર અલગ અલગ જગ્યાએથી કેટલાક લોકો અને કેટલાક સામાજિક આગેવાનોએ સોશિયલ મીડિયાના માધ્યમથી પોસ્ટ કરી કે શું આ ખરા અર્થની અંદર ગોંડલ છે? જો કે હવે આખા આ મામલાની અંદર એ મામલો ખૂબ ચર્ચાનો વિષય બન્યો છે કે શું ગોંડલની અંદર તે દિવસે જે ઘટના બની, એટલે કે 27 એપ્રિલના રોજ આશાપુરા ચોકડી ખાતે જે ઘટના બની કે જ્યાં ગાડીઓના કાચ તોડવામાં આવ્યા હતા, શું પોલીસને આખી આ ઘટના સંદર્ભે કોઈ શંકા હતી કે કેમ? આ પ્રકારની ઘટના અથવા આ પ્રકારનો બનાવ બનશે એ પોલીસ જાણતી હતી? જો પોલીસ જાણતી હોય તો કેમ પોલીસે આ મામલે યોગ્ય કાર્યવાહી એ દરમિયાન જ ના કરી કે જેના કારણે આ પ્રકારની કોઈ ઘટના ન બને? વિરોધ કરવા આવેલા મોટી સંખ્યામાં સમર્થકોએ ગણેશ ગોંડલના હતા, જો કે સામે પક્ષે અલ્પેશ કથિરિયાના પણ સમર્થકોએ એ ફૂલ સ્પીડની અંદર ગાડી ચલાવી હતી અને ગણેશ ગોંડલના સમર્થકોને ગાડી નીચે કચડવાનો પ્રયત્ન કર્યો, તે પ્રકારની પણ એક ફરિયાદ દાખલ થઈ છે. ત્યારે હવે આખી આ ઘટના સંદર્ભે જે નવી ફરિયાદ દાખલ થઈ છે કે જેમાં સમગ્ર ગોંડલની અંદર એ પોસ્ટરો મૂકવામાં આવ્યા હતા અને સાથે જ અલ્પેશ કથિરિયાએ જ્યારે 27 એપ્રિલે ગોંડલ આવે છે સ્વાગતની તૈયારી કરો, આ પ્રકારની પોસ્ટ એ 25 એપ્રિલના રોજ અપલોડ કરી હતી. ત્યારથી જ લઈને સોશિયલ મીડિયાના માધ્યમથી જાતિવાદી માનસિકતા ધરાવતા લોકોનો જન જનમાં આક્રોશ છે, આ પ્રકારનું બેનર પણ એ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યું હતું અને સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહેલા એ બેનરની અંદર ગણેશ ગોંડલનો ફોટો પણ હતો અને ભગવત ભૂમિ ગોંડલને બદનામ કરનારા અને જાતિવાદી માનસિકતા ધરાવતા લોકોની સામે જનજનનો આક્રોશ, આ પ્રકારનું લખાણ એ પોસ્ટની અંદર લખવામાં આવ્યું હતું. જો કે આખા ગોંડલની અંદર આ પ્રકારના બેનરો એ જોવા મળ્યા હતા. એ આશાપુરા ચોકડી હોય, એ પછી અક્ષર મંદિર હોય કે પછી એ ગોંડલની બજારો હોય, આ તમામ જગ્યાઓ પર આ પોસ્ટરો લગાવવામાં આવ્યા હતા. જો કે ઉકળતા ચરુ જેવી સ્થિતિ સર્જાતા ગોંડલ પોલીસની ટીમે અલ્પેશ કથિરિયા સહિતના આગેવાનોને આખી આ ઘટના સંદર્ભે વાત કરી હતી અને જે રૂટ ઉપરથી આ પાટીદાર સમાજના આગેવાનોને ત્યાંથી પસાર થવાનું હતું એ રૂટ પોલીસની સાથે વાતચીત કર્યા બાદ બદલવામાં આવ્યો અને બપોરે ખોડલધામ ખાતે એક મોટી બેઠક પણ મળી હોવાની ચર્ચાઓ એ ચાલી રહી હતી. જો કે ખોડલધામ ખાતે મળેલી બેઠક બાદ આખી આ મામલાની અંદર હવે આગામી સમયની અંદર ગોંડલ મુલાકાતે કયા પાટીદાર સમાજના આગેવાનો જવાના છે તેને લઈને ચર્ચાઓ અત્યારથી જ તેજ બની છે. જો કે આગામી સમયની અંદર જો ગોંડલની અંદર પાટીદાર સમાજના આગેવાનોની કોઈ મુલાકાત થાય છે તો કદાચ હવે પોલીસ એ એટલો ચાપતો બંદોબસ્ત અને પૂરેપૂરો બંદોબસ્ત ગોઠવી શકે છે કે જેના કારણે આ પ્રકારની ઘટના ફરી એક વખત ના બને અને જેના કારણે પોલીસની સામે સવાલો પણ ઉપસ્થિત ન થાય. તમારું શું માનવું છે ગોંડલના એડવોકેટ Dinesh Patarની સામે થયેલી આ ફરિયાદને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. અને શું તમને હજુ પણ લાગી રહ્યું છે કે ગોંડલની અંદર 27 એપ્રિલના રોજ બનેલી એ ઘટના સંદર્ભે હજુ પણ કોઈ નવી પોલીસ ફરિયાદ દાખલ થઈ શકે તેમ છે? જો એ પણ જાણતા હોય તો જરૂરથી અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.